અંકિત સખિયા દ્વારા દિગ્દર્શિત આ ફિલ્મ સિનેમાઘરોમાં શાનદાર પ્રદર્શન કરી રહી છે. તેણે 40 દિવસ પૂર્ણ કર્યા છે, પરંતુ તે હજુ પણ દરરોજ 2.50 કરોડથી વધુ કમાણી કરી રહી છે, જે ખૂબ જ મોટી વાત છે. સેકનિલ્કના મતે, લાલોએ 42મા દિવસે 2.50 કરોડની કમાણી કરી હતી. તેણે મજબૂત પકડ જાળવી રાખી હતી. ભારતમાં બોક્સ ઓફિસ પર કુલ કલેક્શન 63.40 કરોડ રૂપિયા સુધી પહોંચી ગયું છે. ઉપર જણાવ્યા મુજબ, લાલો 50 લાખ રૂપિયાના નાના બજેટમાં બનાવવામાં આવી હતી. તે તાજેતરના સમયમાં ભારતીય સિનેમાની સૌથી મોટી બ્લોકબસ્ટર ફિલ્મોમાંની એક છે. આ ગુજરાતી ભક્તિ નાટકે અત્યાર સુધીમાં 12,080 ટકાની ધમાકેદાર કમાણી કરી છે. તે ટૂંક સમયમાં થિયેટર રન પૂર્ણ કરવાનો ઇનકાર કરે છે. શું હવે ઇતિહાસમાં સૌથી વધુ કમાણી કરનારી ગુજરાતી ફિલ્મ? 2019ની ફિલ્મ ચાલ જીવી લઈએ એ અત્યાર સુધીની સૌથી વધુ કમાણી કરનારી ગુજરાતી ફિલ્મ હતી, જેની વૈશ્વિક લાઈફ ટાઈમ કમાણી 40 કરોડ હતી. લાલો કૃષ્ણા સદા સહાયતે તેના સ્થાનિક પ્રદર્શન સાથે પહેલાથી જ 52% વધુ કમાણી કરી ચૂકી છે.